પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને કીર સ્ટાર્મરે સંયુક્ત પત્રકાર પરિષદને પણ સંબોધિત કરી હતી, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે આ કરાર ફક્ત આર્થિક ભાગીદારી નથી, પરંતુ સહિયારી સમૃદ્ધિ માટેની યોજના છે. એક તરફ ભારતીય કાપડ, ફૂટવેર, રત્નો અને ઝવેરાત, સી ફૂડ અને એન્જિનિયરિંગના માલને યુકેમાં વધુ સારી બજાર પહોંચ મળશે. ભારતના કૃષિ પેદાશો અને પ્રોસેસ્ડ ફૂડ ઉદ્યોગ માટે યુકે બજારમાં નવી તકો ઊભી થશે. આ કરાર ભારતના યુવાનો, ખેડૂતો, માછીમારો અને એમએસએમઈ ક્ષેત્ર માટે ખાસ કરીને ફાયદાકારક સાબિત થશે.
यह समझौता मात्र आर्थिक साझेदारी नहीं, बल्कि साझा समृद्धि की योजना है। एक ओर भारतीय textile, footwear, gems and jewellery, sea food और इंजीनियरिंग गुड्स को यूके में बेहतर मार्केट एक्सेस मिलेगा। भारत के एग्रीकल्चर प्रोड्यूस और प्रोसेस्ड फूड इंडस्ट्री के लिए यूके की मार्केट में नए अवसर बनेंगे। भारत के युवाओं, किसानों, मछुआरों और एमएसएमई सेक्टर के लिए यह समझौता विशेष रूप से लाभकारी सिद्ध होगा।
વધુમાં પ્રધાનમંત્રીએ કહ્યું કે આ કરારો બંને દેશોમાં રોકાણ વધારશે અને રોજગારીની નવી તકો ઊભી કરશે. ટેકનોલોજી, સંરક્ષણ, આબોહવા, શિક્ષણ અને લોકોથી લોકોના જોડાણના ક્ષેત્રોમાં મજબૂત, વિશ્વસનીય અને મહત્વાકાંક્ષી ભાગીદારી માટેનો રોડમેપ બનશે.
फ्रेंड्स, शिक्षा के क्षेत्र में भी दोनों देश मिलकर एक नया चैप्टर लिख रहे हैं। यूके की 6 यूनिवर्सिटीज भारत में कैंपस खोल रही हैं। पिछले हफ्ते ही भारत के गुरुग्राम शहर में साउथ हैम्पटन यूनिवर्सिटी कैंपस का उद्घाटन हुआ है।
બંને દેશો સાથે મળીને એક નવો અધ્યાય લખી રહ્યા છે. યુકેની છ યુનિવર્સિટીઓ ભારતમાં કેમ્પસ ખોલી રહી છે. ગયા અઠવાડિયે જ ભારતના ગુરુગ્રામ શહેરમાં સાઉથ હેમ્પટન યુનિવર્સિટી કેમ્પસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અમારી પ્રતિબદ્ધતા છે કે એઆઈથી લઈને ક્રિટિકલ મિનરલ્સ, સેમિકન્ડક્ટર્સથી લઈને સાયબર સુરક્ષા સુધી આપણે સાથે મળીને ભવિષ્યનું નિર્માણ કરીશું. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.